સરથાણા પોલીસે રીઢા ઘરફોડ ચોરની કરી ધરપકડ, છ મોબાઈલ સાથે ડિંડોલીમાંથી ઝડપાયો. ગુજરાત રાજ્યના પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ અસામાજિક તત્વો સામે સખત કાર્યવાહી કરી રહી છે. સરથાણા વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીમાં છ મોબાઈલની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોરને પકડવા પોલીસ એક્શનમાં આવી. વિનોદભાઈ અને અભયસિંહને મળેલી બાતમીના આધારે પોલીસે સીસીટીવી ફૂટેજની મદદ લીધી અને ડિંડોલીમાં રહેતી માંગીબેન મંગીલાલ રૂમાલભાઈ રાજનટની ધરપકડ કરી. પોલીસે તેની પાસેથી ચોરાયેલા છ મોબાઈલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ કાર્યવાહીએ ચોરોની હિંમત તોડી નાખી છે અને સ્થાનિકોને રાહત આપી છે.